નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરાના ભારતીય શાસ્ત્રીય સંગીત વોકલ વિભાગ દ્વારા “રિયાઝના વિવિધ આયામો અને પરંપરાગત બંદિશો” વિષય પર ભવ્ય રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
રે ગ મ ધ ની સા રે ગ મ ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ ગ મ સા ની ધ ની ધ પ સા.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, ગાયન વિભાગ અધ્યક્ષ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, the Maharaja Sayajirao University of Baroda. આજે ગાયન વિભાગ તરફથી આગ્રા, ગ્વાલિયર અને જયપુર ઘરાનાના વિખ્યાત ગાયક એવા પદ્મ એવોર્ડી પંડિત જીતેન્દ્ર અભિષેકીજીના પટ્ટ શિષ્ય પંડિત સુધાકર દેવળેજી, જેઓ કે ઉજ્જૈનના છે, એમનું દ્વિદિવસીય સંગીત શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેઓ વ્યવસાય ઉત્તમ પરફોર્મર, ગાયક, કલાકાર હોવા ઉપરાંત એક ઉત્તમ ગુરુ અને શિક્ષક છે, અભ્યાસક છે. રચનાત્મકતા એમનો એક મુખ્ય વિષય છે. અનેક બંદીશો પણ એમણે રચી છે. એવા ગુણી કલાકાર વિદ્યાર્થીઓ વચ્ચે આવીને પોતાની પરંપરામાં જે કંઈ શીખ્યા છે એનું માર્ગદર્શન એમને આપવાનું કાર્ય, પવિત્ર કાર્ય કરી રહ્યા છે. સંગીત સાધનાના વિભિન્ન આયામ, સાધના માટે જે જે આવશ્યક વસ્તુઓ છે, માનસિક, શારીરિક અને સૌંદર્યાત્મક, એ બધાનો સમન્વય કરીને કઈ રીતે સંગીત સાધના કરી શકાય એવું આયોજન એમની શિબિર દ્વારા અહીંયા થઈ રહ્યું છે. સવાસો ઉપરાંત વિદ્યાર્થીઓ, સંગીત રસિકો અને શિક્ષકો એનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે.